જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી નવી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જવાનું છે અંબાજી. તો આપણે ઠેલો બેલો તૈયાર કરી નાખ્યો છે હવે અને હવે બસ ઘરેથી નીકળવાની તૈયારી જ છે. બસ હવે બધાનો ભૈયાનો ફોન આવી જાય કોઈ કેમ કે કે ભાઈ ચાલો આવી જાઓ, એટલે આપણે પહોંચી જવાનું છે. તમારી સાથે મિત્રો જોડાઈ રહેજો. તો આપણે હવે ઘરેથી નીકળી ગયા છે અને હવે રોડ ઉપર જઈ રહ્યા છીએ બધા મિત્રો સાથે. ને આપણે હળવાના પગે હડવાની માનતા છે, એટલે હવે આપણે હળવાના પગે જઈ રહ્યા છીએ અહીંયાથી. તો ચાલો મિત્રો, રોડ ઉપર જઈને તમને મુલાકાત કરીએ. મિત્રો, આપણે હવે રોડ ઉપર ચડી ગયા છે અને હવે બધા હારે જઈ રહ્યા છીએ અંબાજી. જોઈ લો, ત્રણ મુર્ગા જઈ રહ્યા છે અમારે ઠેલો ચાટ કરતા કરતા. આપણા મહેશભાઈ જઈ રહ્યા છે પાછા. આપણે હવે ચીડે જ રાખ તો શરૂઆત કરી જ છે ઘરેથી હડવાની. હેડો લે. તો મિત્રો, આપણે હવે ચડી ગયા છીએ આપણે હાઈવે ઉપર. આ ભીલડી વાળો હાઈવે છે ને આ ભીલડી તો પેટ્રોલ પંપ જોઈ લો. ને આપણા ભાઈઓ બધા જઈ રહ્યા છે અને બીજા બધા આગળ છે. એ ચાલવાનું જ કામકાજ આગળ ચાલુ, ભીલડી જરૂર હતી એટલે ત્યાં જતા રહ્યા. હવે આપણે પાછળ જઈ રહ્યા છીએ. તો મિત્રો, અમારી સાથે જોડાઈ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો મિત્રો, આપણે ડીસા સીધે સીધું જવાનું છે. હજુ તો ડીસામાં આપણે એન્ટર નહીં થયા હો, આપણે આ ભીલડીમાં જ જજો, બાકી બાકી જ છે. હા, ડીસા તો પહોંચ્યા નહીં, આ તો હજુ ખાલી ભીલડી જ આવે છે. તો મિત્રો, પહેલો પુલ છે આપણે ભીલડીનો. હવે ભીલડીમાં આપણે એન્ટર થઈ ગયા છો. જો મિત્રો, આપણે ભીલડીનો પહેલો કેમ્પ આવ્યો છે મેડિકલનો.
જય અંબે, જય અંબે, જય અંબે.
ધ્યાન લઈ દો.
જય અંબે મિત્રો, ચા નાસ્તો કરીને જાઓ. જય અંબે.
અમન લઈ લ્યા.
આઈ ગયો, આઈ ગયો.
બસ બસ.
Biscuit, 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 બિસ્કિટ.
નહીં.
અલ્યા, એમ ચાલતું વાત કરે.
હા, ભાઈને ફૂલ મણામણ કરે પણ ભાઈ બિસ્કિટ ખાય એમ લાગતો નહીં આપણે. મિત્રો, આપણે ભીલડીમાં એન્ટ્રી લઈ લીધી છે અને હવે એન્ટ્રી લઈને આપણે જઈ રહ્યા છીએ. પહેલો કેમ્પ ગયો, હવે બીજો કેમ્પ આવી રહ્યો છે આપણે. અને માણસો બધા આપણા છૂટા પડી ગયા. તો હવે આપણે હજુ તો આટલે પહોંચ્યા છે અને આ પહેલો કેમ્પ છે, આ બીજા નંબરનો કેમ્પ છે ભીલડીમાં, જે બીજા નાળે હોય છે. ને આ બધા તમે જોઈ રહ્યા છો, ઇક્કોમાં બધા અંબાજીવાળા બેસી બેસી જઈ રહ્યા છે. આ રહ્યો બીજા નંબરનો કેમ્પ આવી ગયો મિત્રો.
આપણા માણસો બધા આગળ બેઠા છે. ચલો મિત્રો, તાર અમારી સાથે બની રહેજો. મિત્રો, આપણે ભીલડીથી બહાર નીકળી ગયા છીએ અને આજે આપણે છે બી ત્રીજા નંબરનો કેમ્પ. હવે કેમ્પ બેમ્પ ગણીશું નહીં આપણે, તેમને આગળ વધી જશે. મિત્રો, આપણે અત્યારે ભીલડીને બાય બાય કહી રહ્યા છીએ અને આપણે ડીસા તરફ જઈ રહ્યા છીએ. તો પેલી બાજુ દેખાઈ રહ્યું છે સિલસિલા હોટલનું બોર્ડ ને આપણા મહેશ કાકો ઓળખતા હશો તમે, નાના જમ્પોના કિંગ છે. ને આપણે ભાઈઓ જઈ રહ્યા છીએ આગળ, તેમની સાથે આપણે પણ જઈ રહ્યા છીએ મસ્તી કરતા કરતા. જો આપણા મહેશ કાકો ફૂલ મસ્તી ઉતાર. શું થયું? તૂટી ગયું. મિત્રો, આપણે સિલસિલા હોટલે પહોંચી ગયા છે અને આપણા ભાઈઓ ચેડે આવી ગયા છે. પેલી ટોપ પડી જો મિત્રો, ચેનચકડી ખાલી બતાવવા માટે છે, ફોડવા માટે નહીં. પેલી ટોળકી ઊભી આપણી છે, આપણી છે કે? તો મિત્રો, આપણા બધા મિત્રો આવી ગયા છે. હવે આ ટોળકી ઊભી છે, આપણે જ ઊભી છે. ચીબા જવાનું છે. જો મિત્રો, આપણા ભાઈબંધો જોઈ લો ખાલી. આપણા પરમ મિત્ર મસાલો બનાવી દે, થોડી મોજ આવે એના માટે. તમે ઓળખતા તો છે, અમારા પૂનો ભાઈ છે રતનપુરાના. તો મિત્રો, આપણે બીજો પુલ આવી ગયો છે, સતરાલાનો શું કર્યો કોઈક પુલ છે, જે ભીલડીથી ચડતા પહેલો પુલ આવે રેલવે સ્ટેશન વાળો, એ પુલ છે. અત્યારે ત્રણ જણા આર્યા, બીજા બીજા બધા પાછળ આવે રહી ગયા છે. મિત્રો, જોડાઈ રહેજો અમારી સાથે. તો મિત્રો, આ રેલનો પાટો એ ભીલડીથી આગળ આવે ને આવે છે. ને અત્યારે ટ્રાફિક તમે જોવો કેવું છે. અહીંયા રોડ બંધ છે ને એના કારણે મિત્રો, બીજું કંઈ નહીં. રોડનું સમારકામ કાજ ચાલુ એટલે પગમ તો મિત્ર ઝૂમ ઝૂમ બોલી ગયું છે. આપણા આ મહેશ કાકો, જય અંબે મહેશ કાકા, જય અંબે. પેલી બાજુ કોક થોડું સેવા આમ ચાલી રહ્યું છે, એ બાજુ જતા રહીએ એવું લાગી રહ્યું છે. જતું રહેવું છે મિત્રો.
મિત્રો, આ ખાલી મગફળીનું વાવેતર જુઓ, એક નંબર લાગે મહેમાન. અને જો આ ચોકલેટ આપી દીધી છે મહેશભાઈને, ખાઈ રહ્યા છે ચોકલેટો. કચ્ચા મેંગો ચોકલેટ આલી દીધી છે. કુના ખાઈ ગયો તું? ખાઈ જા ગયા, ખા આલી છે કોઈ, આજમાં રાખવા નહીં આલી. મિત્રો, એક આ બાજુ જંચકડો અકસ્માત સર્જાયો છે. હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. તો આપણે આપણે જોડાઈ ગયા છે પાછા હવે ચાલવા માટે. જય અંબે ભયા. જો મિત્રો, હવે ડીસા વીસ કિલોમીટર બાકી રહ્યું છે. અહીંયાથી હવે લોરવાડા સ્ટેશન આવવાની તૈયારી છે. મિત્રો, આ હુતમલાનો ગેટ અને મસ્ત કેમ્પ છે. મિત્રો એમ કહી રહ્યા છે કે આપણે ચા પાણી કરવું છે, તો હવે થોડી ચા પાણી કરાવી દઈએ તેમને. આખા દૂધ નહીં. જો મિત્રો, સરસ નાસ્તામાં ગોટા આપી દીધા છે ખાવા માટે અને બધા મિત્રો ખાવાનું ચાલુ જ છે. મહેશ કાકા ખોક લે. તો ડીસા હોળ, પાલનપુર બ્યાસી, એટલે બેતાળીસ બ્યાસી. જો મિત્રો, આપણે ઓઢવા બાકી ગયા, ઓઢવા અને એક સરસ કેમ્પ આવ્યો છે, ત્યાં આપણા મિત્રો જઈ રહ્યા. જય અંબે. હા, આપણે રતનપુરાના છે. જય અંબે. ચાલો સરસ મિત્ર, આપણે સરસ મિત્રો કેમ્પનું આયોજન છે. જો મિત્રો, બધા મિત્રો થાકી ગયા છે અને આરામ ઉપર છે હાલ. જય અંબે ભૈલું. બોલો કે આમ કાહમાં નહીં રહ્યું મારા બેટા લ્યા. બ્લોગ બનાવવો પડે. આપણે એક સરસ મંદિર છે વઢવાથી થોડું આગળ જહુમાનું, જે આપણે બેઠા છીએ અત્યારે આરામ કરવા માટે. હવે આપણા મિત્રો, જય અંબે. તમને મંદિરના દર્શન કરાવી દઉં. કૂતરો કેટલો મસ્ત છે જોઈ લો મિત્રો. હા, જહુમા છે કે અંબે માનું હનુમાન મંદિર છે, ત્યાં બધા દર્શન કરવા માટે ઊભા છે ત્યાં.
પેલી આપણે ટુકડી બેઠી છે પેલી બાજુ વિહામો ખાવા માટે. આ બાજુ કામકાજ ચાલુ જ છે. લોરવાડા પહોંચી ગયા છે હવે ને આ બાજુ સ્કૂલ છૂટી ગઈ છે. કેવા ટાણિયા નાના નાના આવી રહ્યા છે તારે. જય અંબે. બોલો મહેશ કાકા યાર. એ મહેશ કાકા, મહેશ કાકા જતા રહ્યા ક્યું લ્યા? જો મિત્રો, ખાલી આપણા ફેન્સ કેટલા છે પાછળ, પબ્લિક આમ તૂટી જાય એમ આવી ગઈ છોકરાની જણી જણી. જો મિત્રો, આપણને ગાય માતાના ઠકન થાય સરસ.
ગાય આર્યો બ્લોગ બનાવતો બનાવતો ઉલાડી મેં ફોન નોન પડ્યું.
ના ઉલાડી મેલે યાર, એમ ના ઉલાડે.
તારી બા તો કે
સરસ ગાયો એરી છે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક લાઈક લાઈક.
મિત્રો, આપણે વાઘપુરા પહોંચી ગયા. પેલા જાણીતા જૂના અને જાણીતા બ્લોગર છે સંજયભાઈ, રતનપુરાના છે, કિંગ હોમ, પણ કોઈ ઓળખતું નહીં લેમ. જો મિત્રો, આપણે વડાવળ પહોંચી ગયા હતા. હવે આપણે કન્ટિન્યુ ચાલુ ચાલુ જ છે, હજુ તો હેડવાનું ચાલુ જ છે. મિત્રો, વડાવળ આવી ગયા છે ને અત્યારે સરસ છે, ગોટા ખાઈ રહ્યા છે અત્યારે. જોવા બાદ લાઈન મેં સરસ મજાના ગોટામાં નરેશભાઈ ખાઈ રહ્યા છે. મિત્રો, ખાલી કુપટમાં વરસાદ તમે જોઈ રહ્યા છો. પેલી બાજુ આપણા માણસો જઈ રહ્યા છે અત્યારે. અત્યારે અત્યારે ના ના નાવાની જરૂર તો નહીં પડે. આ બાજુ આપણા માણસો આવી રહ્યા છે પાછળ. ને આપણી પગની હાલત બતાવી દઉં તમને કેવી છે, જુઓ. પગ તો લવ લવ થઈ રહ્યા મારા બેટા. મિત્રો, આપણે કુપટ આવી ગયા, કુપટ. તો મિત્રો, આપણે કુપટથી થોડા આગળ આવીને મહાપ્રસાદ મળી ગયો. આપણે મહેશ કાકો તો પૂજો થઈ ગયો વાઘ. થોડી થોડી ખાજો, બહુ ના ખાધો, બહુ ના ખાધા, થોડી થોડી ખાજો. રાગે રાગે ખાજો, ડુસાઈ ના લ્યા.
બાપો બાપો. તો મિત્રો, આપણે હવે આખોલ ચાર રસ્તા પોકવા થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ.
આખોલ ચાર રસ્તા તમને બતાવી દઉં મિત્રો, બોર્ડ જોઈ લો આખોલ ચાર રસ્તાનું. ડીસામાં આપણે પોકવા થઈ રહ્યા છે અને આખોલ ચાર રસ્તા હવે આવી ગયું છે. મિત્રો, આપણે ડીસાના પુલ ઉપર જઈ રહ્યા છીએ અત્યારે.
ડીસાનો નથી.
તો ત્રિશુલિયો કાઢ દે આખોલનો. ના ના, ડીસાનો થઈ ગયા. તો મિત્રો, આખોલ ચાર રસ્તા, આખોલ ચાર રસ્તા આવી ગયા. આપણા મહેશ કાકો ઓળખો છો? જય અંબે. મિત્રો, સરસ કેમ્પ ચાલુ છે અને માતાજીની આરતી વાગી રહી છે. તો તમે પણ માતાજીનું નામ જય કમેન્ટમાં લખજો. જય અંબે માં. જો આ બાદ ફૂલ સેવા ચાલુ છે. જો મિત્રો, આરી મફતની બોટલો મારા બેટા તોડે મહેશ કાકો. મહેશ કાકાનો ઢેલો જોવો મિત્રો, કંટાળા લાગે, ટૂંપો ખાવાની ઈરાદો લાગે મહેશ કાકાને. એટલે આમ તો તાકો કાકા, એ કાકા કાકો આપણે ફૂલ થાચી ગયા છે.
અલા મેલને ભાઈ તંડો.
આપણી પૂનડી. જો મિત્રો, મહેશ કાકો ખાવા બે ગયા ત્યારે ખાવા મસાલા શીરો મગ ને એવું શાક. બસ મિત્રો, આપણે ડીસામાં છીએ. બાટલી તો પીવાય. આ જો મિત્રો, હારો હારો ખાલી ટોપવા જ આયા છે યાર, બીજું કોઈ નહીં. જો આરે આપણે રાતે મળવા આવ્યા છે ડીસા છે. આપણા આપણા નિકુંજભાઈ આયા છે રાતે.
એ થઈને આ હુઈ જો ત્યાં ખબર ભોયણ પાટીયું રહ્યું.
હા.
ભોયણ પાટીએ કેમ છે મુખ ઉપર હોય છે.
આપણે ડીસાની બહાર આવી ગયા છીએ હવે તો. ચલો મિત્રો, તો ડીસાને બાય બાય કહીશું આપણે ને હવે જઈશું આપણે પાલનપુર તરફ. જોરદાર હો બાપો બાપો મહેશ કાકા. મિત્રો, રહાણાથી આગળ એક દુકાન ઉપર આ આઈને ઊભા છીએ અત્યારે પડી મસાલાની એવું લેવા માટે. તમને બતાવી દઉં, આપણા મિત્રો શું શું લઈ રહ્યા છે. અમારા કુકીભાઈ, નરેશભાઈ, પેલી બાજુ ભુવાજી આવી ગયો તું તો. અમારા પૂનમભાઈ કોક લેરા છે. વિષ્ણુભાઈ, શું લીધું વિષ્ણુભાઈ તમે?
બતાવો ને.
ચાલ ચડો હવે તો, ચડો ભાઈ.
લે હળો. બધા બે છે.
માતાજી મિત્રો, અને આપણે સતત એડવાન્સ ચાલુ છે. રાતના વાગી ગયા છે બાર. તો હવે આપણે હેડવાનું ચાલુ છે. રહાણાથી મોટા રહાણા પહોંચી ગયા છે હવે. હવે પાલનપુર ઓછામાં ઓછું વીસ કિલોમીટર જેવું બાકી છે, વીસથી અઢાર જેવું. તો મિત્રો, તમે સુઈ જાઓ હવે. હવે અમે મળીશું સવારે. બસ કાકા, જય અંબે. તો મિત્રો, જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.